તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર, બિહારમાં એનડીએની જીત બાદ ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નડિયાદ ભાજપ કમલમ ખાતે ઉજવણીના દ્રશ્યો, ફટાકડા ફોડીને ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી થઈ રહી છે. વિજયોત્સવમાં કેબિનેટ મંત્રીઓ જોડાયા, મોટી સંખ્યામાં કાર્યકરો છે તે પણ હાજર છે. બિહારમાં જે પરિણામ આવ્યું, નડિયાદ ભાજપ કમલમ ખાતે ઉજવણી થઈ રહી છે. નડિયાદથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ફટાકડા ફોડીને ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે. વિજય ઉત્સવમાં કેબિનેટ મંત્રીઓ પણ જોડાયા છે, સ્થાનિક કાર્યકર્તાઓ છે તે પણ મોટી સંખ્યામાં ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા છે નડિયાદ, અને તેમનામાં પણ ખૂબ જ ખુશીનો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રકારના પરિણામ આવ્યા છે નડિયાદ ભાજપ કમલમ ખાતેના દ્રશ્યો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, કેબિનેટ મંત્રીઓ છે, દિગ્ગજ નેતાઓ તે પણ પહોંચ્યા છે અને વિજય ઉત્સવમાં કેબિનેટ મંત્રીઓ પણ જોડાયા છે. ફટાકડા ફોડીને ઉજવણી કરી રહ્યા છે. જે પ્રકારના પરિણામો છે, ખૂબ જ ખુશી અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદ ભાજપ કમલમ ખાતેથી આ દ્રશ્યો.
આજ રોજ દેશના અતિ મહત્વના રાજ્ય બિહાર રાજ્યના જનાદેશને અમે સૌ ખૂબ આનંદ અને ઉત્સાહથી આવકારીએ છીએ. આજે અમારા બધાની વચ્ચે અમારા પ્રભારી મંત્રી આદરણીય રમણભાઈ, અમારા જિલ્લાના સંજયસિંહ મહિડા જે નવનિયુક્ત મંત્રી પણ છે, અને સાથે પંકજભાઈ, અર્જુનસિંહ, યોગેન્દ્રભાઈ, સૌ ધારાસભ્યો, અમારા પ્રભારી સંગઠનના આગેવાન આદરણીય કુશલસિંહજી, જિલ્લાના પ્રમુખ બેન શ્રી નયનાબેન, સાથે સમગ્ર ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહથી આજે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે. આપ સૌ એના સાક્ષી બન્યા છો કે આઝાદી પછી પ્રથમવાર બિહારે આટલો પ્રચંડ જનાદેશ એકમાત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનને, નીતિશ કુમારના સુશાસનને, અને આપણે જોઈ શક્યા છીએ કે દેશમાં હવે અન્ય રાજ્યોની જેમ બિહાર પણ વિકાસના માર્ગે વિકાસની માર્ગે તેજ ગતિથી આગળ વધી રહ્યો હોય એવો પ્રચંડ જનાદેશ આપ્યો છે. કુલ મળીને બસો તેતાલીસ માંથી બસો થી પણ વધારે બેઠકો એનડીએ ને મળી છે. ત્યારે એ સ્પષ્ટ જનાદેશ બતાવે છે કે પંદર વર્ષથી જે એનડીએ નું શાસન બિહારમાં છે, જેમ દેશના શાસનને જનતાએ આશીર્વાદ આપ્યો છે એમ બિહારના લોકોએ પણ એનડીએ ના શાસનને ખૂબ આશીર્વાદ આપ્યા છે. આજ રોજ દેશ